થાય જ છે બધું. શું છે, બધું દેખાતું ના હોય.
તમને આટલું બી તમને
અમે પરેશાની ઓછી કરવા માટે 24 કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય.
વિભાગ ના, કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
તો પછી આપણે અમારી
મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો.
આપ બતાવીએ આપને.
ના ના, બતાવો, હમણાં બતાવો.
જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે.
અધિકાર નથી તમને.
બરોબર છે.
તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને કરવાનો તો બતાવો.
હા, એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના, પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે તમે ભાઈ, તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો.
બીજા એક બાજુ આવતા રહો ભાઈ. ક્યાં ગયા પોલીસ બીજા? આ પાછળ બધા સાઈડમાં લઈ લો. હા ભાઈ, તમે અમે તેમની જોડે, તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે, તમારી સાથે વાત કરીએ. તમે લીડર.
બસ.
બેન, બધું કરીએ.
બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ, કેટલી કાયદેસરની
હવે રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય.
કાર્યવાહી કરી બતાવો અમને.
પાછળ પાછળ.
ટ્રાફિક રહે છે અમારે Bharuch જવું 3-3 4-4 કલાક રોજના. અમારે Bharuch અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને, એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી અમારા આંદોલનમાં
આ તમે વાહન રોકો એટલે શું થાય?
અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. અને લોકો
પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
આ સમસ્યા
આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ. કેમ કે 3 મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની
હા, તમે આ રોડ પર આટલો ટ્રાફિક રહેશે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી. રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
કામ કરો, એસપી સાહેબ લઈ લો, એમની જે રજૂઆત હોય
સાહેબ પાસે આપણે વાત
હા, કેમ કે આ તો
એસપી સાહેબ લઈ લો.
હા, એવું કરો,
અમારે કેટલું
એક કામ કરો, ચાલો એસપી સાહેબ લઈ લો.
સાહેબ
10 લાખની માણસ ગાડી લાવે, એમાં બીજા 5 લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, RTO tax, GST, service tax, toll tax. અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે બેઠ્યા કરવાનું છે?
આપ ત્યાં લઈ લો, ગાડી ચાલો.
બેઠવાની થોડી ટેવ છે.
આપણે એવું હોય તો
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબને કરો.
આપ ત્યાં રજૂઆત
તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો.
બધું કરીશું, ચાલો.
આ રોડ રસ્તા ક્યારે બનાવે છે એ અમને સંતોષકારક જવાબ આપી દે.
હા.
સંતોષ.
Headquarter SP.
હા, એમને
એસપી સાહેબની યાદ લઈ લો. હા, આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય એને કહી દો.
ત્યાં બોલાવી લે.
ક્યાં
બોલાવેલો બધા નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના કાર્યપાલક.
હા, ત્યાં બોલાવી લઈએ.
એસપી ઓફિસ આવતા એમને 5 મિનિટ.
જી સાહેબ.
તોરાણી સાહેબ.